તો સૌરાષ્ટ્રમાં બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી લોકમેળાની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના 5 દિવસના મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્યારે રાજકોટ ગેમ ઝોન જેવી દુર્ઘટનાને ધ્યાનમાં રાખી લોકોની સુરક્ષા પર સરકારે વધુ ભાર મૂક્યો. SOP નિયમોને આધીન પોરબંદરના મેળાની તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે આવતીકાલે 25 ઓગસ્ટે રવિવારે સાંજે 7 કલાકે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ મેળામાં 700 સુરક્ષા કર્મચારી તૈનાત કરાયા છે. ઉપરાંત મહિલાઓની સુરક્ષા માટે પણ 6 she team તૈનાત રહેશે.
પોરબંદરનો જે લોકમેળો છે એ લોકો એક આનંદપૂર્વક આ લોકમેળાનો આનંદ લઈ શકે અને કોઈ પણ જાતનો ભય રાખ્યા વગર તમામ મહિલા, બાળકો, વૃદ્ધો, આબાલ અને નાગરિકો એમ સૌ મેળાનો આનંદ લઈ શકે એના માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. તો લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આપ આનંદથી આ લોકમેળાનો આનંદ માણવા માટે આવી શકો છો.
આખરી ઓપ અપાઈ ગયો છે. અમારી જે અંતિમ સમયની જે અમુક તૈયારીઓ છે, જે રાઇડ્સનું ચેકિંગ છે કે પછી આ દબાણ ખસેડવાની ઝુંબેશ હોય કે અન્ય કોઈ પણ પ્રકારની સેફ્ટીને લગતી કામગીરી છે, તે અત્યારે પૂર્ણ કરવામાં આવી રહી છે અને લગભગ કાલે અમે જે અમારી ગણતરી છે એ પ્રમાણે કાલે વિધિસર અમે મેળાનો પ્રારંભ કરીશું.
સૌરાષ્ટ્રના બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી મેળો કે જેની હવે તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાઇડ્સ સહિતના જે સ્ટોલ છે જે ફાળવણી કરવામાં આવી રહી છે તેની ચકાસણી અને તેને આપવામાં આવ્યા છે તેનું નિરીક્ષણ હાલ એસડીએમ કક્ષાના અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ આપણે પોરબંદર શહેરના જે ચોપાટી મેળા ગ્રાઉન્ડ ખાતે છે. હાલ મેળા ગ્રાઉન્ડ ખાતે વિવિધ રાઇડ્સો છે તેને ફિટિંગ કરવામાં આવી રહી છે, આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ફાઇનલ અભિપ્રાય આપ્યા બાદ આ રાઇડ્સ શરૂ કરવામાં આવશે. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ગણાતો પોરબંદરનો જન્માષ્ટમી લોકમેળો છે તેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આવતીકાલે 25 ઓગસ્ટથી અને 29 ઓગસ્ટ સુધી એમ 5 દિવસનો પોરબંદરનો આ મેળો છે જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.